બાર જૂનથી લઈ છવ્વીસ જૂન સુધી નશા મુક્તિ પખવાડિયાનું આયોજન હાલ ચાલુ છે યુવાધન નશાના રવાડે ન ચડે તે માટે ભારત સરકારના ઠરાવ મુજબ તારીખ બાર જૂનથી લઈને છવ્વીસ જૂન સુધી નશા મુક્ત પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં વડોદરા શહેર એસઓજી દ્વારા તમામ સ્કૂલ કોલેજ મોલ ટ્રાફિક જક્શન પોઈન્ટ એન્ટ્રી ડ્રગ્સ કેમ્પનું આયોજન કરશે તેની સાથે જ વડોદરા શહેર એસઓજી દ્વારા માટે પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ કોમ્પિટિશન વકૃત્વ સ્પર્ધા સ્લોગન કોમ્પિટિશન તથા ડ્રોઈંગ કોમ્પિટિશન રાખવામાં આવી છે જેથી યુવા અને પ્રજાજનો ડ્રગ્સ માટે સાવચેતી રાખી શકે ત્યારે તારીખ છવ્વીસ જૂનના રોજ વડોદરા શહેર એસઓજી દ્વારા એક નુક્કડ નાટકનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં શાળાના વિદ્યાર્થીઓ ભાગ લેશે અને ડ્રગ્સને નાબૂદ કરવા ઉપર પોતાનો પરફોર્મન્સ રજૂ કરશે હાલ વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં એન્ટી ડ્રગ્સ કેમ્પસ એસઓજી દ્વારા કરવામાં આવી રહ્યું છે આજરોજ વડોદરાના કોઠીચાર રસ્તા ખાતે એન્ટી ડ્રગ્સ કેમ્પના પોસ્ટર બેનર લઈ એસઓજીના કર્મચારીઓ ઊભા રહ્યા હતા વડોદરા શહેર એસઓજી દ્વારા યુવાનોને સંદેશો મોકલ્યો છે સેવ નો ટુ ડ્રગ્સ સેવ યોર લાઈફ અત્રે ઉલ્લેખનીય છે કે ડ્રગ્સ અવેરનેસ માટે વડોદરા શહેર એસઓજી દ્વારા વિવિધ માધ્યમોથી પ્રકાશિત કરવામાં આવી છે જેમાં રેડિયો થિયેટરનો સમાવેશ થાય છે ભારત સરકારના ઠરાવ મુજબ તારીખ બાર જૂનથી છવ્વીસ જૂન સુધી નશા મુક્ત ભારત પખવાડા એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે જેના અંતર્ગત વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી વડોદરા શહેરમાં અલગ અલગ સ્કૂલ્સ કોલેજીસ ઇન્સ્ટિટ્યૂટ્સ મોલ અને પબ્લિક પ્લેસીસ ઉપર જઈને વિવિધ પ્રકારના એન્ટી ડ્રગ કેમ્પેન રિલેટેડ પ્રોગ્રામ જે છે એ કરવામાં આવનાર છે દરરોજ આપણે દરેક સ્કૂલ્સમાં જઈએ છીએ કોલેજીસમાં જઈએ છીએ અલગ અલગ પ્રોગ્રામ્સ રાખ્યા છે પબ્લિક અવેરનેસના પ્રોગ્રામ વક્તૃત્વ સ્પર્ધા ડ્રોઈંગ કોમ્પિટિશન સ્લોગન કોમ્પિટિશન બાળકોમાં એક અવેરનેસ આવે એક યુથમાં એક મેસેજ જાય એના માટે આપણે રેડિયો ઉપર પણ અલગ અલગ પ્રકારના પ્રસારણ જે છે એ પ્રસિદ્ધ એસઓજી પોલીસ તરફથી કરવામાં આવ્યા છે જેથી યુવાનોમાં વડોદરાની પ્રજામાં ડ્રગને રિલેટેડ કયા પ્રકારની સાવચેતી રાખવી એ બાબતનું એક જનજાગૃતિ મેસેજ એક કન્વે કરવામાં આવી રહ્યો છે અને આવનારી છવ્વીસ તારીખ સુધી દરરોજ આખા વડોદરા શહેરમાં પબ્લિક પ્લેસીસ ઉપર નુક્કડ સ્ટ્રીટ પ્લેનું એક આયોજન કર્યા છે કે જેમાં વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ ભાગ લેશે અને ડ્રગના જે આ એક ન્યુસન્સ છે ડ્રગના જે મિનાશ છે એના માટે શું શું કાર્યવાહી કરવી જોઈએ સમાજે સરકારે પોલીસે એ તમામનું અમે એક પ્લે દ્વારા એક એનું નિરૂપણ કર્યું છે અને અલગ સોશિયલ મીડિયા હેન્ડલિંગ્સ એના પ્લેટફોર્મ ઉપર અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે અમે થિયેટર્સમાં મોલ્સમાં અલગ અલગ અમે કેમ્પેન કરવાના છીએ અને હાલ પણ એ ચાલુમાં છે યુવાનો યુવતીઓ ડ્રગ્સ પર વધારે શું મેસેજ આપશો એ લોકો યુવાનોને વડોદરા શહેર પોલીસ તરફથી એક જ મેસેજ છે કે સે નો ટુ ડ્રગ સે યસ ટુ યોર લાઈફ જી ગોડ બ્લેસ ધમ